મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે સફળતાનો રસ્તો આટલો મુશ્કેલ કેમ લાગે છે? શું તમે પણ ઈચ્છો છો કે તમારું જીવન ફક્ત પ્રોડક્ટિવ જ નહીં, પરંતુ સાચા અર્થમાં સાર્થક પણ બને? સ્ટીફન કોવેની Seven Habits of Highly Effective People તમારા માટે તે ચાવી છે જે તમારા સપનાઓને હકીકતમાં બદલી શકે છે. આ કોઈ સામાન્ય સેલ્ફ હેલ્પ બુક નથી, પરંતુ એક એવો ખજાનો છે જે સમયની કસોટી પર ખરો ઉતર્યો છે. કોવેએ આમાં સાત એવી આદતોને ખૂબ સુંદર રીતે ગૂંથી છે જે ફક્ત તમારી પર્સનલ અને પ્રોફેશનલ લાઈફને ટ્રાન્સફોર્મ જ નથી કરતી, પરંતુ તમારા હૃદયને સુકૂન અને સંતોષ પણ આપે છે. આ બુક ફક્ત ટિપ્સ નથી આપતી, એ તમને એક નવો નજરિયો આપે છે, એક એવો રસ્તો જે તમને તમારા જીવનની ડ્રાઇવિંગ સીટ પર બેસાડે છે. દરેક આદત એક દીવાની જેમ છે જે તમારા લક્ષ્યોના માર્ગને પ્રકાશિત કરે છે. તો રાહ શેની જોવાની? આજે જ આ સેવન હેબિટ્સને તમારા જીવનનો હિસ્સો બનાવો અને જુઓ કેવી રીતે તમારી એફિશિયન્સી અને આત્મવિશ્વાસ નવી ઊંચાઈઓને સ્પર્શે છે. પણ જરા થોભો. જો તમારી પાસે હેડફોન હોય તો હમણાં જ પહેરી લો, કારણ કે જે વાતો તમે હવે સાંભળવાના છો એ ફક્ત તમારા કાન સુધી જ નહીં, પરંતુ તમારા હૃદય અને મનને સ્પર્શી જશે અને કદાચ તે અમૂલ્ય શક્તિ સાથે જોડી દેશે જે તમારી લાઈફને હંમેશા માટે બદલી દેશે. નમસ્તે મિત્રો, પુસ્તક પરિચય ચેનલમાં તમારું હૃદયથી સ્વાગત છે. તો ચાલો, એક પળ પણ ગુમાવ્યા વિના શરૂઆત કરીએ આ બુકની પહેલી અને સૌથી શક્તિશાળી આદતથી. હેબિટ નંબર 1, પ્રોએક્ટિવિટી, એટલે કે સક્રિયતા. આ આદત તમારા જીવનને એકદમ નવું વળાંક આપી શકે છે. સાંભળો, હું તમને એક સાચી વાત કહું છું જે આ આદતને બિલકુલ સ્પષ્ટ કરી દેશે. થોડા વર્ષો પહેલાંની વાત છે. હું મારા બે જૂના મિત્રોને મળ્યો, જેમની સાથે મેં કોલેજના દિવસોમાં એક ઇન્ટર્નશિપ પ્રોગ્રામમાં સાથે કામ કર્યું હતું. અમે ત્રણે એક જ ડિપાર્ટમેન્ટમાં હતા અને પછી રેગ્યુલર એમ્પ્લોય બની ગયા. હું થોડા મહિના પછી તે કંપની છોડીને ચાલ્યો ગયો, પણ એ બંને ત્યાં જ રહ્યા. વર્ષો પછી જ્યારે અમે ફરી મળ્યા તો જૂના દિવસોની યાદો તાજી થઈ, ફેમિલી, લાઈફ અને હવે અમે શું કરીએ છીએ વગેરે વગેરે. વાતોમાં ખબર પડી કે મારાથી એક વર્ષ પછી એમાંથી એક મિત્રે પણ તે કંપની છોડી દીધી હતી. મેં પૂછ્યું, "ભાઈ, શું થયું?" એણે કહ્યું કે એ દિવસ રાત મહેનત કરતો હતો, પણ મેનેજમેન્ટ તેની વેલ્યુ જ નહોતું કરતું. સેલેરી વધારવાની વાત કરે તો કંપનીનો એક જ જવાબ, બજેટ નથી. પછી એણે હિંમત ન હારી. એણે પોતાના સ્કિલ્સને વધુ સારા કર્યા અને એક નવી અને તેનાથી પણ શાનદાર કંપની જોઈન કરી લીધી. એણે ગર્વથી કહ્યું, "સારું થયું મારી સેલરી ન વધી, નહીં તો હું આજે ત્યાં અટવાઈ ગયો હોત. હવે મારી પોઝિશન અને સેલરી બંને ટોપ ક્લાસ છે." જ્યારે એની વાત પૂરી થઈ તો બીજો મિત્ર પણ બોલવા લાગ્યો. એણે પણ એ જ ફરિયાદો દોહરાવી, મેનેજમેન્ટ ખરાબ છે, વેલ્યુ નથી મળતી, સેલરી નથી વધતી. પણ ફરક એ હતો કે એ આજે પણ તે જ કંપનીમાં કામ કરતો હતો. એણે કહ્યું કે મેનેજમેન્ટમાં કોઈ બદલાવ નથી આવ્યો, કર્મચારીઓની કદર નથી થતી અને સેલરી વધારવાનો કોઈ ઈરાદો નથી. પરિણામ, એની સેલરી અને પોઝિશનમાં કોઈ ખાસ બદલાવ નથી આવ્યો. એ બસ કંપનીના કલ્ચર, મેનેજમેન્ટ અને ખરાબ વર્કિંગ એન્વાયરમેન્ટને દોષ આપતો રહ્યો. મિત્રો, નોંધ્યું તમે?
બંને મિત્રોએ પોતાની સિચ્યુએશન માટે એક જેવા કારણો આપ્યા: ખરાબ મેનેજમેન્ટ, ઓછી સેલરી. પણ એકે આ કારણોને પોતાનું જીવન સુધારવાનો મોકો બનાવ્યો અને બીજો આ જ બહાનાઓમાં ફસાઈ રહ્યો. લેખક સ્ટીફન કોવે કહે છે કે દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, રિએક્ટિવ અને પ્રોએક્ટિવ. રિએક્ટિવ લોકો એ છે જે બીજા મિત્રની જેમ તે જ જૂની કંપનીમાં અટવાઈ રહે છે. આ લોકો હંમેશા એવી બાબતો પર ફોકસ કરે છે જેને એ કંટ્રોલ નથી કરી શકતા. ઇકોનોમી ડાઉન છે, ઇન્ફ્લેશન વધી રહ્યું છે, મેનેજમેન્ટ નકામું છે, કંપનીનું કલ્ચર ખરાબ છે, સેલરી ઓછી છે અને ન જાણે શું શું. આ બધી બાબતોને એ પોતાની સફળતા ન થવાનું બહાનું બનાવે છે. પણ પ્રોએક્ટિવ લોકો એ તદ્દન અલગ હોય છે. એ એનર્જી એવી બાબતો પર વેડફતા નથી જેને એ બદલી નથી શકતા. એ સમજે છે કે કંપનીને તો નથી બદલી શકાતી, પણ પોતાના સ્કિલ્સને અપગ્રેડ કરી શકાય છે અને એક સારી કંપનીમાં જઈ શકાય છે. એ હંમેશા એવી બાબતો પર ફોકસ કરે છે જે તેમના કંટ્રોલમાં હોય. જો આ વિચાર તમારા હૃદયને સ્પર્શી રહ્યો છે, તો એક સેકન્ડ કાઢો, વિડીયોને લાઇક કરો અને તમારા કોઈ મિત્રને મોકલી દો. કદાચ એને પણ આ જ સાંભળવાની જરૂર છે. પહેલી આદત એટલે કે પ્રોએક્ટિવિટી, એણે આપણને શીખવ્યું કે પોતાના જીવનને કંટ્રોલ કરવું આપણા હાથમાં છે. હવે ચાલો બીજી આદતની વાત કરીએ, જે છે habit number 2, begin with an end in mind. એટલે કે હંમેશા તમારા લક્ષ્યને સામે રાખીને શરૂઆત કરો. આ આદત તમને શીખવે છે કે તમારી મંઝિલને પહેલાંથી પ્લાન કરવું કેટલું જરૂરી છે. એક દૃશ્યની કલ્પના કરો. તમે એક અંતિમ યાત્રામાં જઈ રહ્યા છો. ત્યાં પહોંચતા જ તમે જુઓ છો, મિત્રો, સગા સંબંધીઓ, બધાના ચહેરા પર ઉદાસી છે. તમે તેમના દુઃખમાં સામેલ થાવ છો. પણ જ્યારે તમે તાબૂત પાસે જાઓ છો તો ચોંકી જાઓ છો, અરે, આ તો તમારું જ તાબૂત છે. હા, આ તમારી પોતાની અંતિમ યાત્રાનું દૃશ્ય છે, જે કદાચ 3 વર્ષ પછી હશે. હવે તમે સાંભળો છો કે તમારા મિત્રો, ફેમિલી અને ઓફિસના લોકો તમારા વિશે શું કહે છે. વિચારો, તમે ઈચ્છશો કે લોકો તમને કેવી રીતે યાદ કરે? તે છેલ્લા 3 વર્ષોમાં તમે તમારું જીવન કેવું બનાવવા માંગશો? તમે કેવા મિત્ર બનવા માંગશો? કેવા બોસ, પતિ, પત્ની, માતા કે પિતા બનવા માંગશો? તમે ઈચ્છશો કે લોકો તમારી કઈ સિદ્ધિઓને યાદ કરે? તમે તમારી આસપાસના લોકોને જીવનને કેવી રીતે પ્રેરણા આપવા માંગશો? આ બીજી આદત કહે છે, તમારી મંઝિલ, તમારા લક્ષ્યો, તમારા ઓબ્જેક્ટિવને પહેલાંથી સ્પષ્ટ રાખો. આ આદત તમને શીખવે છે કે દરરોજના તમારા એક્શન્સને ચેક કરો. શું એ તમારા લક્ષ્યો સાથે મેચ થાય છે? જ્યારે તમારી પાસે એક સ્પષ્ટ લક્ષ્ય હોય, તો એવી બાબતોને ના કહેવું સરળ બની જાય છે જે તમને તમારા સપનાઓથી દૂર લઈ જાય છે. પણ દુઃખની વાત, આપણામાંથી મોટાભાગના લોકો આમાં નિષ્ફળ જાય છે. આપણા દૈનિક એક્શન્સ આપણા લક્ષ્યો સાથે મેળ નથી ખાતા. ઉદાહરણ તરીકે, જો તમારું લક્ષ્ય છે કે વર્ક પછી નવું સ્કિલ શીખો જેથી તમને પ્રમોશન મળે, તો પછી દરેક સાંજે મિત્રો સાથે બિયર પીવા કેમ જાઓ છો? જો તમારું લક્ષ્ય છે કે તમે એક સારા પેરેન્ટ બનો, તો પછી જ્યારે તમારું બાળક તમને સવાલ પૂછે છે કે તમારી સાથે રમવા માગે છે, તો તમે ટીવી કેમ જુઓ છો? અને જો તમારું લક્ષ્ય છે કે એક બિઝનેસ શરૂ કરો જેથી એક દિવસ તમે તમારી જોબ છોડી શકો, તો પછી ફ્રી ટાઈમમાં ટીવી સ્ક્રીન સાથે ચોંટી રહેવું કેમ?
મિત્રો, એકવાર તમારા લક્ષ્યોને જુઓ અને પછી તમારા દૈનિક એક્શન સાથે તેની સરખામણી કરો. તમે ચોંકી જશો એ જોઈને કે કેટલી બધી બાબતો જે તમે રોજ કરો છો તેનો તમારા લક્ષ્યો સાથે કોઈ લેવા દેવા નથી. કેટલો સમય તમે એવા લોકો સાથે વિતાવો છો જે તમારા લક્ષ્યો સાથે જોડાયેલા જ નથી. વિશ્વાસ નથી આવતો તો એક કામ કરો, એક કાગળ લો, ડાબી બાજુએ તમારા લક્ષ્યો લખો અને જમણી બાજુએ એ બધી બાબતો લખો જે તમે આખો દિવસ કરો છો. જેમ કે તમે કોની સાથે મળો છો, કયા પ્રોજેક્ટ્સ પર કામ કરો છો, કયા યુટ્યુબ ચેનલ્સ જુઓ છો વગેરે. બસ એક અઠવાડિયું આ કરો. તમે સ્પષ્ટ જોઈ શકશો કે તમારા મોટા ભાગના દૈનિક એક્શન્સ તમારા લક્ષ્યો સાથે મેળ નથી ખાતા, છતાં તમે કરતા રહો છો. જો તમે ઈચ્છો છો કે આ પોઝિટિવ એનર્જી બીજા સુધી પણ પહોંચે, તો આને હમણાં તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરો. ક્યારેક એક નાનો વિડિયો કોઈને લાઈફમાં સક્સેસ સુધી પહોંચાડી શકે છે. હવે વાત કરીએ ત્રીજી આદતની, જે છે હેબિટ નંબર 3, પ્રાયોરિટાઇઝ, એટલે કે તમારી પ્રાથમિકતાઓને યોગ્ય જગ્યા આપો. આ આદત તમને શીખવે છે કે તમારા જીવનમાં ખરેખર શું મહત્વનું છે, તેને કેવી રીતે ઓળખવું અને તેના પર ફોકસ કરવું. આપણા બધાની કોઈને કોઈ પ્રાયોરિટીઝ હોય છે, ફેમિલી, બાળકોનો અભ્યાસ કે કદાચ પોતાનો બિઝનેસ શરૂ કરવો. પણ સવાલ એ છે, શું આપણા દૈનિક એક્શન્સ આ પ્રાયોરિટીઝને રિફ્લેક્ટ કરે છે? ઉદાહરણ તરીકે, જો તમારી પ્રાયોરિટી છે ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવો, તો પછી આખા દિવસની થાકની જોબ પછી તમારો બધો ફ્રી ટાઈમ નેટફ્લિક્સ પર તમારી ફેવરિટ સિરીઝની આખી સિઝન જોવામાં કેવી રીતે વિતાવી શકો? આ તો એ જ વાત થઈ કે કહેવું કંઈક અને કરવું કંઈક. લેખક સ્ટીફન કોવે આ પ્રાયોરિટી સેટ કરવા માટે એક શાનદાર ટૂલ આપે છે, જેને કહેવાય છે ટાઈમ મેનેજમેન્ટ મેટ્રિક્સ. આ મેટ્રિક્સ તમને સમજવામાં મદદ કરે છે કે તમારા કામોમાંથી કયું જરૂરી છે અને કયું તાત્કાલિક કરવાનું છે. ચાલો આને બ્રેકડાઉન કરીએ. પહેલા ભાગમાં આવે છે એવા કામો જે અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ બંને છે, એટલે કે જેની ડેડલાઇન ફિક્સ છે અને જેને તાત્કાલિક કરવું જરૂરી છે. જેમ કે જો તમારે તમારા ક્લાયન્ટ માટે કોઈ ઓર્ડર ડિલિવર કરવાનો હોય જેની ડેડલાઇન આજે છે, તો એ કામ આ ક્વોડ્રન્ટમાં આવશે. બીજા ભાગમાં એવા કામો છે જે અર્જન્ટ નથી પણ ઇમ્પોર્ટન્ટ છે. આ એ બાબતો છે જે તમારી પર્સનલ અને પ્રોફેશનલ ગ્રોથ સાથે જોડાયેલી છે, તમારા મોટા લક્ષ્યોને હાંસલ કરવામાં મદદ કરે છે. જેમ કે જો તમારે ગ્રાફિક ડિઝાઇનનો કોર્સ કરવો હોય, રોજ 30 મિનિટ્સ એક્સરસાઇઝ કરવી હોય કે પછી ફાઇનાન્સનું બુક વાંચવું હોય, આ બધા કામો ક્વોડ્રન્ટ 2માં આવે છે. ત્રીજા ભાગમાં એવી બાબતો છે જે અર્જન્ટ તો છે પણ ઇમ્પોર્ટન્ટ નથી, એટલે કે રોજની એ નાની મોટી અડચણો, જેમ કે વારંવાર આવતા ફોન કોલ્સ, વોટ્સએપ કે મેસેન્જર પર મેસેજ કે પછી કોઈ અનઇમ્પોર્ટન્ટ સોશિયલ મીટિંગ. અને છેલ્લે ચોથા ભાગમાં એવી બાબતો છે જે ન તો જરૂરી છે ન તો તાત્કાલિક કરવાની, જેમ કે બિન વિચારીને લેઝર ટાઈમ વિતાવવો કે એન્ટરટેનમેન્ટમાં કલાકો ડૂબી રહેવું. મિત્રો, સમસ્યા એ છે કે મોટાભાગના લોકો ત્રીજા ભાગમાં અટવાઈ જાય છે અને વિચારે છે કે એ પહેલા ભાગના કામો કરી રહ્યા છે.
કેટલાક લોકો તો ચોથા ભાગમાં પોતાનું કિંમતી જીવન વેડફી દે છે, ફોન પર ગેમ રમતા. પણ જે લોકો હાઈલી ઇફેક્ટિવ હોય છે એ ફોકસ કરે છે બીજા ભાગ પર, એટલે કે જે અર્જન્ટ નથી પણ ઇમ્પોર્ટન્ટ છે. આ જ એ જગ્યા છે જે તમારા જીવનને ટ્રાન્સફોર્મ કરી શકે છે. જો અત્યાર સુધી તમને વિડીયો ગમી રહ્યો હોય તો આને હમણાં તમારા વોટ્સએપ સ્ટેટસ કે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં શેર કરી દો. પુસ્તક પરિચયને સબસ્ક્રાઇબ કરીને પોઝિટિવિટીની લહેર ફેલાવો. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ ચોથી આદતની, જે છે વિન વિન. આ આદત તમને શીખવે છે કે સફળતાનો અસલી અર્થ એ છે બધા માટે ફાયદો. ચાલો આને એક વાર્તાથી સમજીએ. લેખક સ્ટીફન કોવે જણાવે છે કે તેમણે એક કંપનીના પ્રેસિડેન્ટ સાથે કામ કર્યું, જેને એક સામાન્ય પણ ગંભીર સમસ્યા હતી. તેમની કંપનીમાં એમ્પ્લોઈઝ એકબીજા સાથે કોઓપરેટ જ નહોતા કરતા. ન તો એ ટીમની જેમ કામ કરતા, ન તો તેમની વચ્ચે સારા રિલેશનશિપ્સ હતા. લોકો ડિફેન્સિવ હતા અને પરિણામ, આખી ટીમનું પરફોર્મન્સ ખૂબ ખરાબ હતું. પ્રેસિડેન્ટે લેખક પાસે મદદ માંગી. લેખકે તેમને એક સવાલ પૂછ્યો, શું તમારી કંપનીમાં ન કોઓપરેટ કરવાનું કોઈ રિવોર્ડ સિસ્ટમ છે? પ્રેસિડેન્ટે જવાબ આપ્યો, ના, ન કોઓપરેટ કરવાનું કોઈ રિવોર્ડ નથી, પણ કોઓપરેશન કરવાનું રિવોર્ડ ખૂબ સારું છે. ખરેખર પ્રેસિડેન્ટ કર્મચારીઓને મોટિવેટ કરવા માટે એક શાનદાર ઓફર આપતા હતા કે જે સૌથી બેસ્ટ પરફોર્મ કરશે તેને બર્મુડા ટ્રીપની ટિકિટ મળશે. પણ આજ તેમને સૌથી મોટી ભૂલ હતી. એ કોઓપરેશનને પ્રોત્સાહન આપવા માંગતા હતા, પણ તેમનો રસ્તો કર્મચારીઓને એકબીજા સામે કોમ્પિટિશન કરવા માટે ઉશ્કેરતો હતો. પરિણામ, લોકો એકબીજાને નીચે ખેંચવા લાગ્યા, કારણ કે તેમનો માઇન્ડસેટ હતું કે જો હું જીતીશ તો બીજો હારશે. આ એક ખોટું પેરેડાઇમ હતું, જેમાં કેટલાક લોકો વિનર બનતા અને બાકીના લૂઝર. પણ વિન વિનનો અર્થ છે એવો સમજૂતી કરવી જેમાં બધાનો ફાયદો થાય. આ એક કોઓપરેટિવ અપ્રોચ છે, નહીં કે કોમ્પિટિટિવ. વિન વિન વિચારનાર વ્યક્તિ જાણે છે કે સફળતા કોઈની હારની કિંમતે નથી આવતી. ઉદાહરણ તરીકે, માની લો કે તમારી પાસે પણ એક યુટ્યુબ ચેનલ છે જ્યાં તમે બુક સમરીઝ બનાવો છો. હું તમારું ચેનલ ચેક કરું છું અને જોઉં છું કે તમારું કન્ટેન્ટ શાનદાર છે, તો હું મારા સબસ્ક્રાઇબર્સને તમારા ચેનલની રેકમેન્ડેશન આપું છું. અચાનક તમારા ચેનલ પર હજારો નવા સબસ્ક્રાઇબર્સ આવી જાય છે. પછી તમે મારું ચેનલ ચેક કરો છો અને તમને મારું કન્ટેન્ટ પણ ગમે છે. તમે તમારા સબસ્ક્રાઇબર્સને મારું ચેનલ રેકમેન્ડ કરો છો અને મારા ચેનલ પર પણ હજારો નવા સબસ્ક્રાઇબર્સ આવી જાય છે. આ છે વિન વિન. ન હું હાર્યો, ન તમે હાર્યા. આપણે બંનેને નવા સબસ્ક્રાઇબર્સ મળ્યા અને આપણા ઓડિયન્સને પણ નવું શાનદાર કન્ટેન્ટ ડિસ્કવર કરવાનો મોકો મળ્યો. વૈસે મિત્રો, જો તમને આ વિડીયો અત્યાર સુધી ગમી રહ્યો હોય અને તમે આવા બીજા ટોપિક્સ પર કન્ટેન્ટ ઈચ્છતા હો, તો નીચે કમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો કે તમે આવા શાનદાર કન્ટેન્ટ માટે એક્સાઇટેડ છો. હવે વારો છે પાંચમી આદતનો, જે છે હેબિટ નંબર 5, પહેલાં સમજો પછી સમજાવો. આ આદત તમને શીખવે છે કે સાચું કમ્યુનિકેશન ત્યારે જ થાય છે જ્યારે તમે સામેવાળાને હૃદયથી સમજો છો. ચાલો આને એક વાર્તાથી સમજીએ. કલ્પના કરો, તમને આંખોમાં કોઈ સમસ્યા છે અને તમે એક આઈ સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ છો. તમે ડૉક્ટરને તમારી સમસ્યા કહો છો, પણ એ બિન ચેક કરે ચશ્મા આપી દે છે. એ કહે છે, "બસ, આ પહેરી લો." તમે ચશ્મા પહેરો છો, પણ અરે, કંઈ દેખાતું જ નથી, બધું ધૂંધળું છે. તમે ડૉક્ટરને કહો છો, "આ ચશ્મા તો કામ નથી કરતા." પણ ડૉક્ટર ટસથી મસ નથી થતો. એ કહે છે, "અરે, આ ચશ્મા તો પરફેક્ટ છે, મારા માટે તો કામ કરે છે, થોડી વધુ કોશિશ કરો." તમે કોશિશ કરો છો, પણ હજી પણ બધું ધૂંધળું. તમે ફરી ફરિયાદ કરો છો અને ડૉક્ટર બસ એટલું જ કહે છે, "તમને શું થયું? પોઝિટિવ વિચારો." હવે કહો, શું તમે આવા ડૉક્ટર પાસે ફરી જશો? હું તો બિલકુલ નહીં જાઉં. કોઈ ડૉક્ટર જે ડાયગ્નોસ કર્યા વિના દવા આપે તેના પર ભરોસો કેવી રીતે કરવો? મિત્રો, આ જ ભૂલ આપણે આપણી રોજની વાતચીતમાં કરીએ છીએ. આપણે બિન સમજીએ, બિન સાંભળીએ સલાહ આપવા લાગીએ છીએ. ખરેખર જો આપણે બીજા સાથે ઇફેક્ટિવ કમ્યુનિકેશન કરવું હોય તો પહેલાં સમજવું જરૂરી છે અને સમજવા માટે જોઈએ એમ્પેથેટિક લિસનિંગ, એટલે કે હૃદયથી સાંભળવું. ઘણીવાર ફોન પર વાત કરતી વખતે કે ટેક્સ્ટિંગ કરતી વખતે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે. કમ્યુનિકેશન એક્સપર્ટ્સ કહે છે કે આપણે જે કમ્યુનિકેટ કરીએ છીએ તેમાં શબ્દોનું યોગદાન ફક્ત 10% હોય છે. 30% આપણા અવાજના ટોન અને બીજા સાઉન્ડ્સથી આવે છે અને 60%, હા, 60% આપણી બોડી લેંગ્વેજથી. તો આગલી વાર જ્યારે તમે કોઈને ખરેખર સમજવા માંગો તો ફક્ત તેમના શબ્દોને કાનથી ન સાંભળો, પણ તેમના ઇમોશન્સને હૃદયથી જુઓ. તેમના ચહેરા, તેમના અવાજ, તેમના હાવભાવને સમજો. જ્યારે તમે એમ્પેથેટિક લિસનિંગ કરો છો તો તમારા મિત્રો, તમારા બોસ કે તમારા કોલીગ્સ સાથેના તમારા રિલેશનશિપ્સમાં એક શાનદાર સુધારો આવે છે. આ આદત તમને શીખવે છે કે પહેલાં સામેવાળાની વાતને ઊંડાણથી સમજો, પછી પોતાની વાત રાખો. આ નાનકડો બદલાવ તમારા કમ્યુનિકેશનને નેક્સ્ટ લેવલ પર લઈ જઈ શકે છે. Habit number 6, synergy. હવે વાત કરીએ છઠ્ઠી આદતની, જે છે હેબિટ નંબર 6, સિનર્જી. આ આદત તમને શીખવે છે કે જ્યારે આપણે સાથે મળીને કામ કરીએ છીએ તો પરિણામો ઘણા ગણા વધી જાય છે. પ્રકૃતિમાંથી એક શાનદાર ઉદાહરણ લઈએ. જ્યારે પક્ષીઓ લાંબી મુસાફરી માટે ઝુંડમાં ઉડે છે તો એ ઘણીવાર વી ફોર્મેશનમાં ઉડે છે. સાયન્ટિસ્ટ્સે સ્ટડી કરી અને જાણ્યું કે આ વી શેપ પાછળના પક્ષીઓને હવાના કરંટનો ફાયદો આપે છે, જે આગળના પક્ષી પોતાના પાંખોના હલનચલનથી બનાવે છે. એટલું જ નહીં, એ પોતાના મૂવમેન્ટ્સને પણ સિંક્રોનાઇઝ કરે છે, જેથી બારી બારીથી પોઝિશન બદલી શકે. આ પ્રકૃતિનું એક કમાલનું ઉદાહરણ છે, જે બતાવે છે કે કોઓપરેશનથી આપણે કેટલા ઇફેક્ટિવ પરિણામો મેળવી શકીએ છીએ. સફળ લોકો સિનર્જી ક્રિએટ કરવામાં માહિર હોય છે. એ જાણે છે કે ટાઈમ લિમિટેડ છે અને એ દરેક બાબતમાં બેસ્ટ નથી હોઈ શકતા. ઉદાહરણ તરીકે, જો તમને એનિમેશન જોઈએ જેવું તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, તો તમે કાં તો કલાકો ટાઈમ લગાવીને એને જાતે શીખી શકો છો કે પછી તમે મને તમારા પ્રોજેક્ટમાં ઇન્વોલ્વ કરી શકો છો અને હું તમારા માટે શાનદાર એનિમેશન બનાવી દઉં. જો આપણે એવો રસ્તો શોધીએ જેમાં આપણે બંનેનો ફાયદો થાય, તો આ સિનર્જીનું પરફેક્ટ ઉદાહરણ હશે.
એક રિયલ લાઈફ ઉદાહરણ લઈએ, સ્ટીવ જોબ્સ અને સ્ટીવ વોઝનિયાકનું. વોઝનિયાક એક ગજબના એન્જિનિયર હતા અને સ્ટીવ જોબ્સ એક કમાલના સેલ્સ પર્સન હતા. આ બંનેની સિનર્જીએ એપલ જેવી કંપનીને જન્મ આપ્યો. જો આ બંને અલગ અલગ કામ કરતા તો કદાચ આજે આપણી પાસે એપલ ન હોત. આપણે બધા અલગ છીએ, આપણી અલગ અલગ ખૂબીઓ છે અને આપણે એક જ બાબતને અલગ અલગ રીતે જોઈએ છીએ. આ એકલું જોવામાં નબળાઈ લાગે, પણ જ્યારે આપણે એને સાથે મળીને ઉપયોગ કરીએ તો એ આપણી સૌથી મોટી તાકાત બની જાય છે. હવે આવીએ સાતમી અને છેલ્લી આદત પર, શાર્પન ધ સો, એટલે કે તમારી આરીને તેજ રાખો. એક વાર્તા સાંભળો. એક માણસ ઝાડ કાપી રહ્યો હતો. તેનો પડોશી આવ્યો અને બોલ્યો, "ભાઈ, તારી આરી તો બિલકુલ બૂઠી લાગે છે, એને તેજ કરી લે, ઝાડ જલ્દી કપાશે." એ માણસે જવાબ આપ્યો, "અરે, મારી પાસે ટાઈમ ક્યાં છે?" તમે કદાચ આ માણસ પર હસશો, પણ સાચું કહું તો આપણામાંથી મોટા ભાગના લોકો આવા જ છીએ. આપણે હેલ્ધી રહેવા માંગીએ છીએ, પણ રોજ 30 મિનિટ એક્સરસાઇઝ નથી કરતા. આપણે સ્માર્ટ બનવા માંગીએ છીએ, પણ 20 મિનિટ રીડિંગ માટે ટાઈમ નથી કાઢતા. આપણે શાનદાર ફેમિલી લાઈફ માંગીએ છીએ, પણ બાળકો અને પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ નથી વિતાવતા. આપણે ફોકસ્ડ અને રિલેક્સ્ડ રહેવા માંગીએ છીએ, પણ 10 મિનિટ મેડિટેશન માટે ટાઈમ નથી. આપણે ઈચ્છીએ છીએ કે સોમવારે કામમાં મજા આવે, પણ વીકેન્ડ પર પ્રોપર રેસ્ટ નથી લેતા. હું પણ લાંબા સમય સુધી આ જ ભૂલ કરતો રહ્યો. હું આખું અઠવાડિયું, એટલે કે વીકેન્ડ્સ પર પણ કામ કરતો. મને લાગતું કે હું ખૂબ પ્રોડક્ટિવ છું, કારણ કે હું રોજ કામ કરું છું. પણ હકીકત, હું હંમેશા થાકી જતો, ઢગલો ભૂલો કરતો અને સૌથી ખરાબ, વારંવાર બીમાર પડતો. મને લાગતું કે વીકેન્ડ પર કામ કરીને હું 2 એક્સ્ટ્રા દિવસ ગેઇન કરું છું, પણ સાચું એ હતું કે બીમાર થવાને કારણે હું એનાથી ઘણો વધુ સમય બેડ પર વિતાવતો કે પછી હું એટલો થાકી જતો કે કંઈ વેલ્યુએબલ પ્રોડ્યુસ જ નહોતો કરી શકતો. મેં ખૂબ મુશ્કેલીથી શીખ્યું કે રેસ્ટ ડેઝ એટલા જ જરૂરી છે જેટલા વર્કિંગ ડેઝ. જેમ તમે તમારા વર્કિંગ ડેઝ પ્લાન કરો છો, તેમ તમારા રેસ્ટ ડેઝને પણ પહેલાંથી પ્લાન કરવું જરૂરી છે. આપણે બધા ઉતાવળમાં છીએ, ઢગલો કામ નિપટાવવા માંગીએ છીએ. આ ચક્કરમાં આપણે આપણા બોડીને લિમિટ સુધી પુશ કરીએ છીએ અને ભૂલી જઈએ છીએ કે આપણી આરીને તેજ કરવું કેટલું જરૂરી છે. આપણા બોડી અને માઇન્ડની પોતાની લિમિટ્સ હોય છે અને જ્યારે તમે એ લિમિટને ક્રોસ કરો છો તો તમારું બોડી કહે છે, "બસ, હવે હું નથી રમવું." મારા એક મિત્રની વાર્તા સાંભળો. એ એક કંપનીમાં ઓફિસ જોબ કરતો, કમ્પ્યુટરની સામે બેસીને. તેનો બોસ હંમેશા તેની વાહવાહ કરતો, કારણ કે એ સૌથી પ્રોડક્ટિવ વર્કર્સમાંથી એક હતો. પણ સમય જતાં તેનું વજન વધી ગયું, હેલ્થ ખરાબ થઈ ગઈ, તેની એબ્સેન્ટિઝમ વધી ગઈ અને પ્રોડક્ટિવિટી ઘટી ગઈ. બોસે તેને સલાહ આપી કે રોજ થોડી એક્સરસાઇઝ શરૂ કર, પણ એણે જવાબ આપ્યો, "મારી પાસે ટાઈમ નથી." આ સિલસિલો ચાલ્યો અને આખરે એણે પોતાની જોબ અને હેલ્થ બંને ગુમાવી દીધા. આ ઉદાહરણ બતાવે છે કે ફક્ત અર્જન્ટ બાબતો પર ફોકસ કરવાથી આપણે એ બાબતોને ઇગ્નોર કરી દઈએ છીએ જે ખરેખર ઇમ્પોર્ટન્ટ છે. શાર્પન ધ સોનો અર્થ છે તમારા રિસોર્સિસને મેનેજ કરવું અને તમારા સૌથી મોટા રિસોર્સિસ છે તમારું બોડી અને તમારું માઇન્ડ. તમારા ટાઈમને એવી રીતે વહેંચો કે તમે ફક્ત અર્જન્ટ બાબતોને જ નહીં, પણ ઇમ્પોર્ટન્ટ બાબતોને પણ સમય આપો. આનાથી તમારું જીવન વધુ બેલેન્સ્ડ અને ફુલફિલિંગ બનશે.
મિત્રો, સ્ટીફન કોવેની Seven Habits of Highly Effective People એક એવી ગાઈડ છે જે તમને પર્સનલ અને પ્રોફેશનલ સફળતાનો રસ્તો બતાવે છે. આ સાત આદતો તમને શીખવે છે કે કેવી રીતે પ્રોએક્ટિવ બનવું, તમારા જીવનને ઉદ્દેશ્યપૂર્ણ બનાવવું અને તમારી પ્રાયોરિટીઝને બેલેન્સ કરવી. કોવેના આ સિદ્ધાંતો આપણને આપણા જીવનનું કંટ્રોલ લેવા, સાચી બાબતો પર ફોકસ કરવા અને બીજા સાથે સાર્થક રિલેશનશિપ્સ બનાવવા માટે પ્રેરણા આપે છે. આ આદતોને અપનાવીને તમે તમારા જીવનને ટ્રાન્સફોર્મ કરી શકો છો, તમારા લક્ષ્યો હાંસિલ કરી શકો છો અને સાચો સંતોષ મેળવી શકો છો. પછી ભલે તમે તમારા કરિયરમાં ટોપ પર પહોંચવા માંગતા હો, તમારા રિલેશનશિપ્સને સુધારવા માંગતા હો કે બસ એક બેલેન્સ્ડ લાઈફ જીવવા માંગતા હો, આ સાત આદતો તમને એક પાવરફુલ ફ્રેમવર્ક આપે છે. જો આ વિડીયોએ તમારા જીવનમાં થોડી વેલ્યુ એડ કરી હોય તો તરત જ આને લાઇક કરો. આને તમારા મિત્રો અને ફેમિલી સાથે શેર કરો, કારણ કે પોઝિટિવ વિચારસરણી ફક્ત તમારી જ નહીં, બધાની જરૂર છે. અને જો તમે પણ તમારું જીવન સુધારવા અને બ્રાઇટ બનાવવા માંગો છો, તો અમારી ચેનલ પુસ્તક પરિચયને હમણાં સબસ્ક્રાઇબ કરો, કારણ કે દર અઠવાડિયે અમે એવી બુક સમરીઝ લાવીએ છીએ જે તમારું માઇન્ડસેટ બદલી દેશે. તમારો અભિપ્રાય અમારા માટે ખૂબ ખાસ છે, તો નીચે કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને આ વિડીયોથી શું શીખવા મળ્યું. અને હા, સ્ક્રીન પર દેખાતી આગલી બુક પર ક્લિક કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે એ બુક તમને આ વિડીયો કરતાં પણ વધુ નોલેજ, ઇન્સ્પિરેશન અને મજા આપવાની છે. એક પોઝિટિવ અને બ્રાઇટ લાઈફ તરફ તમારું આગલું પગલું એ જ હોઈ શકે છે. મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી શાંત રહો, ખુશ રહો અને શીખતા રહો. આભાર.